ભરૂચમાં શ્રીજી મહોત્સવની ઉજવણી સાથે વિદ્યાર્થીઓમાં જનરલ નોલેજ આવે તે હેતુથી સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ પણ એનાયત કરાયા. ગણેશ સ્થાપનાના 10 દિવસ દરમિયાન શ્રદ્ધા ભક્તિથી આરતી પૂજનના વિવિધ કાર્યક્રમો થકી વિસ્તારની પ્રજામાં સદભાવના તેમજ એકતા ભાવ જોવા મળ્યો હતો. નૈના ચોક યુવક મંડળ થકી દર વર્ષે બાળકોના સર્વાંગી વિકાસ માટે અનેક કાર્યક્રમો થાય છે. નૈના ચોક ઉત્સવ સમિતિ દ્વારા નૈના ચોકમાં ગણેશ સ્થાપના કરાઈ છે, જ્યાં 2 સપ્ટેમ્બરના ધોરણ 5થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીના માનસિક વિકાસ માટે ભણતર સાથે ગણતરના લક્ષ્ય સાથે જનરલ નોલેજની સ્પર્ધાનું આયોજન કરાયું હતું. કાર્યક્રમ માટે 100 જેટલી જનરલ નોલેજની પુસ્તિકાઓ બનાવવામાં આવી હતી. આ પુસ્તિકામાં 300 જેટલા પ્રશ્નો બનાવવામાં આવ્યા, જેમાં 51 જેટલા પરીક્ષાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. કાર્યક્રમ થકી વેજલપુર નૈના ચોક ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો અને ટ્રસ્ટીઓએ સ્થાનિક પ્રજાએ અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમના સંચાલક રમેશભાઈ મંડપવાળાએ જણાવ્યું હતું કે બાળકોને સંસ્કૃતિ સાથે જોડવા અને નોકરી માટે ઇન્ટરવ્યૂ આપવા જાય ત્યારે સફળતાથી નિર્ભયપણે પ્રશ્નોના જવાબ આપે એવા ગુણના વિકાસ કરવા માટે આ સ્પર્ધાનું આયોજન કરાયું હતું.